તો હેલો મિત્રો, નિર્જરા વ્લોગમાં તમારું ફરીવાર એકવાર સ્વાગત છે. તો અમે આવ્યા છીએ અમારા જ ગામમાં અમારા એક મિત્રની વાડીએ. તો એમની વાડીએ કર્યા છે તુરિયા. તો આપણે એમની સાથે થોડીક વાત કરીએ કે આ કેટલા સમયમાં થઈ જાય છે, કેટલા સમય માટે કર્યા છે. અને તમે જોઈ શકો છો આ એમની વાડી છે. તો મિત્રો, અમારા વ્લોગમાં ધાર્મિક વિડીયો બધા આવે છે, પણ આજે થોડોક કૃષિ ઉદ્યોગ વિશે, વાડી વિશે તમને જોવા મળશે અને જાણવા મળશે. તો વિડીયો સાથે બનાવી રહેજો. તો ભોળભાઈ, આપણે તમે આ તુરિયા કર્યા એનો સમય કેટલો થયો છે અંદાજે?
હજી આના લગભગ કાલે સોમવાર છે, 15 દી થાય.
15 દિવસ થાય.
હા, પહેલાં આને પાળા, પહેલાં પાળા બંધા, પહેલાં દેશી ખાતર ભરવાનું ખેતરની અંદર, પછી એના પાળા બનાવવાના.
હા, દેશી ખાતર ભરવાનું ખેતરની અંદર, પાળા કરવાના.
હા, ટ્રેક્ટરથી પાળા કરવાના, પછી એની ઉપર ડીપ આવે, ડીપ પાથરી દેવાની.
હા, ડીપ પાથરી દેવાની.
ડીપ પાથરીને પછી એને જે ઓલો કાગળ આવે કે નહીં, હોલ સાથેનો, એ કાગળ પાથરવાનો.
હા હા, કાગળ પાથરવાનું.
કાગળ પાથરવાનો, પછી એની ઉપર પછી માટી વાળી, પછી એની અંદર બી સોંપી દેવાના તુરિયાના.
હા હા, માટી વાળી. હા હા, કે એના બધા ઓલગ મૂકેલા હોય અલગ અલગ, એમાં બી સોંપી દેવાના પાળામાં.
હા, બી સોંપી દેવાના. બી સોંપવા, બી ગમે તમારે જે કરવું થઈ શકે, દૂધિયા થઈ શકે કે ઓલી ગલકા થઈ શકે, પછી આપણે સાકરટેટી થઈ શકે, તરબૂચ બધું થઈ શકે એની માટે.
હા હા, ગલકા થઈ શકે, તુરિયા થઈ શકે, સાંકળ તરબૂચ થઈ શકે. હા હા
પણ જે આપણે જે ઉપયોગ જે કરવો હોય થઈ શકે એમ.
હા હા.
15 પછી આ મારે 45 દિવસે ફૂલવામાં આવે.
આજે આપણે તમે મિત્રો જોઈ શકો છો, આજે ઉપર ઢાંકેલું છે એ 45 દિવસે ખુલે.
એ મારે
હા, 45 દિવસે ખુલે.
45 દિવસે. હા, 45 દિવસે.
પછી 45 દિવસ ખુલે પછી તો આજે આપણે ખાલી જગ્યા છે એમાં જ તુરિયાના વેલા જતા હશે ને.
હા, પછી એમાંથી
હા હા, તમારે ભોળભાઈ મિનિમમ આટલો તમારે કેટલા વીઘાના તુરિયા કર્યા છે અત્યારે?
હા છે 1.25 વીઘાના છે.
હા, 1-1.5 વીઘાના ખરા.
હા, 1.5 વીઘા.
તો મિનિમમ તમારે આ આપણે જે આટલી વસ્તુ કરી એમાં ખર્ચો અંદાજે કેટલો થયો છે?
આમાં ખર્ચો થયો છે લગભગ 35,000 જેવો.
35-40 હજાર ખરા.
હા, 35-40.
પછી આમાં તમે જો સારો ભાવ આવી ગયો હોય તો આના ડબલ તમે કમાઈ શકો ખરા.
હા હા, કમાઈ એકી ખરા.
હા હા, અને આમાં આપણે ડીપ પદ્ધતિ ગોઠવીએ છીએ ને, ટીપક પદ્ધતિ.
હા, ડીપ, હા, ટીપક પદ્ધતિથી
હા હા હા. તો મિત્રો તમે જોઈ શકો છો કે આમાં મિનિમમ 35,000થી 40 હજારનો ખર્ચો આવે છે. આમાં ડીપ પદ્ધતિ પણ ગોઠવેલી છે કે એમાં ડીપ પદ્ધતિ એટલે કે ટીપે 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 પાણી પડે છે અને આખો પાળો ભીનો થાય છે, રીઝે છે.
રીજેસ રીજેસ
કે તમારી ભાષામાં જે તમે કહેતા હોય, મારી ભાષામાં તો હું એવું કહું છું.
જોઈ છે
હા, જોઈ. તો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે વાડીના કૂવાના ભાગ બાજુ.
કુવા ઉપર.
હા, તો તમે મિત્રો આ બાજુ જુઓ, આ આપણે ભોળભાઈ શું કહેવામાં આવે છે?
એ ફિલ્ટર કહેવામાં આવે છે, ફિલ્ટર.
આને ફિલ્ટર કહેવામાં આવે છે. તો કે પાણી જે આપણે નીકળતું હોય અને વધારાનો કચરો આમાં ફિલ્ટર થતો હોય છે.
હા, એ હા, ફિલ્ટર એમાં રહી જાય કચરો, પાણી ચોખ્ખું જાય.
હા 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 હા, અને એ પાણી પછી આપણે જો આ ડીપ કહેવામાં આવે છે.
આ જે આપણે જે હોત ઓલા દંડા પ્રમાણે પાણી વયું જાય છે,
હા હા,
પીવીસી પ્રમાણે પાણી એમ વયું જાય.
તો મિત્રો આમાં તમે મશીન દ્વારા અને ઘરે લાઇટની સુવિધા હોય તો મોટર દ્વારા પણ હા પાઈ શકો છો.
મોટર મોટર દુવારેથી હાલે.
જો મિત્રો આ ડીપ ગોઠવેલી છે, આ છેટે એક જ થી ભૂંગળું આવે છે ડેન્ગુ, એમાંથી આ નળી છે બધી, તમે જોઈ શકો છો.
લાઈટ લાઈટ.
જો આમાંથી પછી ધીરે ધીરે પાણી જાય અને આમાં ટીપે ટીપે પાણી પડે છે.
હા. હા.
તો ભોળાભાઈ આપણા તુરિયા કર્યા એ વાત તો અલગ છે કે હાલો ભાઈ આપણે એટલા સમયે 45 દિવસે આ ખોલવાના આ તે, પણ આ બધું કમ્પ્લીટ કર્યા બાદ આપણે આ તુરિયા આવવામાં સમય કેટલો લાગતો છે?
હમ. હા, 75 દિવસ, 75 દિવસ જેવું થાય છે.
75 એટલે કમસે કમ કે હાલો ભાઈ 2.5 મહિના તો ખરા ને એમ, 2.5 મહિના પાકા તમારે એમ.
અઢી અઢી મહિના પાકા તમારે.
અને આ આપણે કર્યું છે તે શું લીલું લસણ છે?
એ લીલું લસણ છે. હા, એ લીલું લસણ છે, ઓલ કોઈ કોથમરી છે.
કોથમરી, એને હિન્દીની ભાષામાં ધનિયા પણ ધનિયા કહેવામાં આવે છે ને.
હા હા,
લીલી કોથમરી ખાવાના ફાયદા તમને ખબર છે મિત્રો? જેને આંખોનો પ્રોબ્લેમ હોય, આંખોમાં નંબર રહેતા હોય, એને લીલી કોથમરી એમનેમ કાચી ખાવાથી આંખોને જે પણ નુકસાન આવતી હોય તે જ આવે છે આંખોમાં.
તેજ આવે, તેજ આવે.